ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ પંદરથી વીસ રૂપિયા, આદુનો ભાવ પચાસથી સાઠ રૂપિયા, વટાણાનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા, બટેટાનો ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા, ડુંગળીનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા, લીંબુનો ભાવ ત્રીસથી પિસ્તાલીસ રૂપિયા, ફુલાવરનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા, કોબીનો ભાવ પંદરથી ત્રીસ રૂપિયા, ભીંડાનો ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા, ટમેટાનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા, ગલકાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા, તુરિયાનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા, ગુવારનો ભાવ ત્રીસથી સિત્તેર રૂપિયા, સોળીનો ભાવ પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા, બીટનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા, દૂધીનો ભાવ દસથી તેર રૂપિયા, મેથીનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા, કોથમરીનો ભાવ પંદરથી ચાલીસ રૂપિયા, ટિંડોરાનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા, મરચાંનો ભાવ વીસથી પાંત્રીસ રૂપિયા, પોલર મરચાંનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા, રતાળુનો ભાવ પચાસથી સાઠ રૂપિયા, કાચા કેળાનો ભાવ દસથી અઢાર રૂપિયા.
પાલકનો ભાવ દસ રૂપિયાની ત્રણ જોડી. કાકડીનો ભાવ પંદરથી સત્તર રૂપિયા. સુરણનો ભાવ પચાસથી સાઠ રૂપિયા. સરગવાનો ભાવ નેવુંથી એકસો ને પચીસ રૂપિયા. વાલોળનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા. મૂળાનો ભાવ દસથી પંદર રૂપિયાની જોડી. લીલા લસણનો ભાવ એકસો ને નેવું રૂપિયાથી ત્રણસો રૂપિયા. ગાજરનો ભાવ વીસથી પચીસ રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.